હાલો આપણે પહોંચી ગયા છે મિત્રો, થોડી ખંભારિયાથી થોડાક દૂર હે, ચોરાણું કિલોમીટર હે દ્વારકા. ફાઇનલી આવી ગયો છે આપણા ભાઈ ભાઈ આયલા જાય. રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું એક ન્યૂ બ્લોગમાં. મસ્ત મજાની અત્યારે સવાર થઈ ગઈ છે અને અત્યારે ટૂંકમાં નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે હે ને જવાનું છે હાલીને, એક સારું સ્થળ છે ત્યાં જવાનું છે. આગલા વિડીયોમાં એને પહેલાં એક ફેર કીધું હતું ત્યાં આપણે જવાનું નહોતું, પરંતુ આજે આપણે હાલો એ જવાનું છે હાલીને. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે. હાલો મિત્રો, હવે થોડીક જ વારમાં આપણે હે ને હાલીને હાલતું થવાનું છે અને આ પ્રમાણે કંઈક આપણે આવી ગયા છે. આ રોડ છે, ગામની વાત કરું તો સેમ ગામ છે અને હવે ટૂંકમાં આપણે હાલતું થવાનું છે અહીંથી. હાલો મિત્રો, હવે હાલીને તો નીકળી ગયા છે અને ટૂંકમાં ગામની વાત કરું તો આ છે વડાલિયા હીણ અને આ પ્રમાણેનો કંઈક તળાવ છે, જોઈ લેજો. અને અહીંથી હવે આપણે હાલતું થવાનું છે ખંભારિયા, ત્યાં એક મંદિર આવેલું છે, ત્યાં હાલો જાય. મિત્રો આપણે હે ને ખંભારિયા જવાનું છે હાલીને, સાંઈ બાબાનું મંદિર છે ત્યાં. અહીંથી આપણી માનતા હતી એટલે ત્યાં હાલીને જાય છે. અને હવે ટૂંકમાં જામનગર વાળો હાઈવે આવી ગયો છે અને ત્રણ જણા છે આપણા ભાઈને બે જાય છે હાલીને. હવે હું તમને આગળ વિડીયોમાં બતાવી મંદિરને બધું. હાલો મિત્રો, હવે આપણે ફાઇનલી હાલીને હાલતા થઈ ગયા છે અને પ્લસમાં રોડ પાસે આવી ગયા છે. ઓહો મિત્રો, વાહનનો અવાજ છે ને સંભળાવા નહીં દે કંઈ, તમને બતાવી દઉં કંઈક પ્રમાણેનો રોડ છે આપણો. આ જામનગરથી ખંભાળિયા વાળો હાઈવે છે, ટૂંકમાં એ જાય છે અને વાહનની અવર જવર બહુ છે એટલે આ માઇક અત્યારે હાથમાં લઈ લીધું છે, કારણ કે આમાં ટૂંકમાં છે ને અવાજ નહીં સંભળાય મિત્રો. હલો મિત્રો, હવે વચમાં થોડોક આપણે પોરો ખાધો છે, કારણ કે હાલી હાલી થાકી ગયા છે. અને આ જેવું મિત્રો વાહનની એને અવર જવર વધી ગઈ છે એટલે આ બ્લોગમાં છે ને સંભળાવા નહીં દે, માઇક તો લીધું છે. અને અહીંયા છે આ પ્રમાણેનો કંઈક જંગલ વિસ્તાર આવી ગયો છે, તો બાકી જાણ નથી. હાલો હવે આગળ જઈ. હાલો ગાઈસ, ફરીથી આપણે હાલતા થઈ ગયા છે. પૂરો તો ખાઈ લીધો છે પણ ટૂંકમાં હે ને મિત્રો લાંબી રહી ગયો. હજી તો આપણે થોડુંક જ હાલ્યા છે અને જોઈએ મિત્રો વાહનો હે ને મારો અવાજ તમને સંભળાવા દે હે નહીં, વાહન હે ને આવ જાવ ચાલુ જ રહે. પણ હવે આજનો દી હે ને કઠણ થઈ ગયા છે. અને અહીંયા મિત્રો બોર્ડ આવી ગયો છે કંઈક સાત કિલોમીટર અને ચોરાણું કિલોમીટર છે દ્વારકા. હવે આપણે હે ને ટૂંકમાં નાસ્તો બાસ્તો કરી અને પાછા હાલતા થઈ ગયા છે અને અહીંયા આગળ બોર્ડ આવી ગયો છે આપણે ખંભારિયાનો એ. બાકી વાહન મિત્રો બહુ અવર જવર કરે છે, એના કારણે હે ને આમાં ટૂંકમાં મારો અવાજ એ તમને બહુ નહીં સંભળાતો હશે. અને હવે ઓલું આપણે ખંભાળિયા અને જામનગર વાળો રસ્તો છે એની બાજુમાં એક આવે મામાદેવનું મંદિર, ત્યાં આપણે હવે થોડાક દૂર છે, ત્યાં પહોંચવાના છે. ત્યાં આજે હવે નહીં આવે કારણ કે વાહનોનો અવાજ એવો છે ને મિત્રો, તમને કઈ સમજાવવા નહીં દે. અને અહીં બોર્ડ આવી ગયો છે આપણો. ખંભાળિયા અહીંથી થાય છે પાંચ કિલોમીટર, દ્વારકા એકાણું અને પોરબંદર એકસો છવ્વીસ. તો હજી પાંચેક કિલોમીટર જેવું કાપવાનું છે આપણે. ખંભાળિયાથી થોડુંક આ બાજુ છે, ત્યાં મંદિર આવેલું છે, ત્યાં આપણે જવાનું છે. બાકી આપણા બે ભાઈઓ આગળ હાલ્યા જાય છે, હું થોડોક પાછળ રહી ગયો. મિત્રો, આપણે કહેતો તો એ આપણે મામાદેવનું મંદિર આવી ગયું છે. અહીં બહારથી જ દર્શન કરી લ્યો ધજાના માણે છે કઈ, કારણ કે છે ને મિત્રો, આજે આપણે આજે ટાઈમ નથી, એટલે આજે બીજે એક જવાનું છે મંદિરે, ત્યાં આપણી માનતા છે એટલે ત્યાં જાઉં. અહીંયા દર્શન કરી લ્યો છેટેથી ધજાના. આ પ્રમાણેનો રસ્તો છે આપણો જામનગર હાઈવે. અને હવે હાઈલા જાય છે. અત્યારે લગભગ અગિયાર વાગ્યા છે, સાડા અગિયાર થઈ ગયા. જોવા આવો ક્યારે પૂગીએ અમે. આ પ્રમાણેનું મિત્રો કંઈક મંદિર છે મામાદેવનું અને અહીંયા રસ્તો જાય છે આમનો. હાલો મિત્રો, જાય છે. અને અત્યારે આવી ગયો છે ટોલ ગેટ આપણો. પાંચસો મીટર છે કંઈક સામે છે ટોલ ગેટ. એ આગળ ટૂંકમાં નહીં દેખાય તમને. ચાલો હવે આગળ જાઓ પછી બતાવીએ. ખંભાળિયાનો ટોલ ગેટ ફાઇનલી આવી ગયો છે. આપણા ભાઈ ભાઈ આયલા જાય છે, હું અહીંયા પાછળ પાછળ આયલો જાઉં. અને હાલો મિત્રો, ખંભાળિયાનો પહેલો ટોલ ગેટ આવી ગયો છે, સામે રહ્યો. અને આ પ્રમાણે કંઈક રસ્તો છે હાઈવે, અને અહીંયા ઝાડવા આવેલા છે. બાકી આયલા જાય છે ધીરે ધીરે. જો ઓલા ભાઈ મિત્રો ન્યૂ ટ્રેક્ટર છોડાવીને જાય છે, હાઈલા રાખે. મિત્રો, હવે આવી ગયા છે ખંભાળિયાના ટોલ નાકે, પહોંચી ગયા છે ફાઇનલી. હવે આગળ વધી ધીરે ધીરે. હા જી હા, ટોલ નાકું ખંભાળિયાનું. ફાઇનલી ફાઇનલી હાલો આપણે પહોંચી ગયા છે મિત્રો. થોડીક ખંભાળિયાથી થોડાક દૂર હઈ અને મંદિરે પહોંચવા આવ્યા હે. અને અહીંયા રસ્તામાં હાઈવે ઉપર ગધેડા મળી ગયા છે, મળી ગયા છે. હવે હાલો હાઈલા રહ્યા. અને હાલો મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી ખંભાળિયા દલવાડી આવી ગયા. આ પ્રમાણેનો ઓલો આપણો પુલ છે. અને હવે હાઈલા જાય છે. હવે મંદિરે થોડુંક જ છેટું છે, હાલો જાય છે. અને મંદિરની વાત કરું તો હે
તો હાલો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે ખંભારીએ. બહુ હાલીને થાકી ગયા હતા, ફાઇનલી પૂગી ગયા છે. અને આ મંદિરની વાત કરું તો આ આવ્યું છે ખંભારિયામાં સાંઈ બાબાનું મંદિર છે, ફાટકની સાઈડમાંથી આવેલું છે. અહીંયા આપણી માનતા હતી ને કંઈક આ પ્રમાણેનું મંદિર છે. માનતા હતી આપણે વડાલિયા હીણ ગામથી ખંભારિયા, એટલે ત્યાંથી આપણે હાલીને અત્યારે પહોંચી ગયા છે. અને આ પ્રમાણે છે કંઈક સાંઈ બાબાનું મંદિર, જોઈ લેજો અને દર્શન કરી લેજો. અને હવે ડાયરેક્ટ ઘર તરફ નીકળીએ આપણે.
હલો મિત્રો, હવે અત્યારે ફાઇનલી આવતા રહ્યા છે આપણે મંદિરે ગયા હતા ત્યાંથી, અત્યારે ઘરે આવી ગયો હું. અને બસમાં તો તમને હાલો બોયડી બતાવી દઉં મિત્રો. બોર બહુ મોટા આવી ગયા છે, જોઈ લ્યો. બોયડી એવડી બધી મોટી નથી, નાનકડી છે, છતાંય બોર જો કેવા બધા આવી ગયા. તમારી બોયડીમાં મિત્રો બોર આવ્યા કે નહીં આ વર્ષે જરાક કોમેન્ટમાં જણાવી દેજો. બાકી હજી તો કાચા છે, પાયકા નથી હવે બધા, પાકી જાય થોડાક સમયમાં. તો હાલો મિત્રો, ફાઇનલી અત્યારે હું આપણી વાડી આવી ગયો હોઉં અને અત્યારે ટૂંકમાં આપણે આ બધું પાઈ દીધું છે. અત્યારે આપણે બકાલું આવ્યું છે, ધાણા ભાજી ને એ ને ડુંગળી ને લસણ ને એ બધું વાવી દીધું છે અને પાયે દીધું છે. અને વાત કરું તો આપણે આગળ ને વિડીયોમાં જોયું હશે કે હાલીને ગયા હતા આપણે. મારું મૂળ ગામ તો બજાણા જ છે, તમને ખબર જ હશે. આ તો ટૂંકમાં માનતા હતી આપણી, એટલે આપણે હીણ ગામેથી ગયા હતા, ત્યાંથી માનતા હતી, ત્યાંથી ખંભારીએ, ખંભારિયામાં સાંઈબાબાના મંદિરે ત્યાં આપણે જઈ આવ્યા હાઈ. અને અત્યારે પાછો વાડી આવી ગયો હું. બાકી મિત્રો અત્યારે હે ને આપણે હે ને વાડીમાં જીરું વાવ્યું છે, એ બધું હે ને પવાઈ ગયું છે, ટૂંકમાં પાઈ દીધું છે. બકાલું વકાલું જીરું ને બધું હે ને પાઈ દીધું છે આજે. અને ગુંદરી બુંદરી ને બધું પાઈ દીધું છે. અને હવે ટૂંકમાં હમણાં હે ને એમ કરવું મિત્રો કે હે ને બે ત્રણ દિવસના હે ને એક ભેગા કરીને બ્લોગ નાખું, એટલે હે ને તમને જોવાની કંઈક મજા આવે અને હું કંઈક સારો બ્લોગ બનાવી શકું. એટલે એ ભેગા કરીને બ્લોગ નાખું તો જો કોઈ દિવસ બ્લોગ ના આવે તો સમજી લેવાનું કે એ બીજે દી આવશે, કારણ કે ટાઈમ ના મળ્યો એટલે બે ભેગા કરી દઉં બ્લોગ અને પછી નાખું. બાકી ડેઈલી હે ને શોર્ટ વિડીયો તો આવી જ જાય, એ તમારે જોઈ લેવાના એવું હોય ને યુટ્યુબ ચેનલમાં કોમેડી વિડીયો આવી જાય, એ તમે જોવાનું ભૂલતા નહીં. આપણે અઠવાડિયા પછી જવાનું હોય પ્રવાસમાં, એટલે કે સ્કૂલ પ્રવાસ. તમને ખબર હશે હું પણ હું બારમા ધોરણમાં અત્યારે, અને ટૂંકમાં ત્યાંથી પ્રવાસ જાય છે ગાંધીનગર ને એ બાજુ છે, તો એના બ્લોગ સારા સારા આવશે ડેઈલી, તો એ તમે જોવાનું ભૂલતા નહીં. બાકી હવે હે ને આજના વ્લોગને અહીંયા પૂરો કરી નાખું, કારણ કે વ્લોગ થોડોક લાંબો કદાચ થઈ ગયો હશે, બહુ ખબર નથી. આજના વિડીયોને અહીંયા જ પૂરો કરી નાખું. જો ચેનલની અંદર નવા હોય તો લાઈક કરી દેજો વિડીયોને અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગની અંદર, ત્યાં સુધી રામે રામ બધા મિત્રોને.